નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જેસલ તોરલની સમાધિ જે અંજારની અંદર આવેલી છે. આ ઉપરાંત તમે એવું તો સાંભળ્યું જ હશે કે જેસલ તોરલની સમાધિ ભેગી થશે તો શું થશે? તો મિત્રો, આપણે જણાવી દઈએ કે લોકકથા એમ કહે છે કે જ્યારે તોરલ એક તારો લઈને જેસલને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે 3 દિવસની સમાધિમાંથી તે જાગ્યા હતા અને તોરલને મળ્યા હતા. ત્યારબાદ લગ્નનો મંડપ પણ રચાયો હતો અને જેસલ તોરલના માંડવે ચોરી ફેરા ફર્યા હતા. એકબીજાને સોળ બે સમાધિ કરાવી અને ધરતીની ગોદમાં સમાઈ ગયા હતા. અને કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિ દરેક વર્ષે જ જરા જરા હટતી અને એકબીજાની નજીક આવતી જાય છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર, એવી લોક કહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાની તદ્દન નજીક આવતી જાય છે. અને મિત્રો, લોકોનું કહેવું છે કે આ બે સમાધિ જ્યારે એકબીજાની તદ્દન નજીક આવી અને ભેગી થઈ જશે ત્યારે દુનિયાનો પ્રલય થઈ જશે. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે તે અમને જણાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયો પૂરતું બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.